સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સમગ્ર વિશ્વમાં ધામધૂમ, ઉત્સાહ, આતશબાજી, સાંસ્કૃતિક કાર્યક્રમો અને આનંદની સાથે નવા વર્ષનું સ્વાગત કરવામાં આવ્યું. સરકાર દ્વારા આજથી વન નેશન વન સબ્સ્ક્રિપ્શન યોજનાનો પ્રારંભ કરાયો. દેશનું માળખાકીય ઉત્પાદન નવેમ્બર મહિનામાં ઉચ્ચ સ્તરે પહોંચ્યું. પ્રયાગરાજના કુંભમેળામાં આ વર્ષે 2000 ડ્રોન સાથેનો ડ્રોન શો યોજાશે. અને પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી અને ઉત્તરપ્રદેશમાં આજે શીતલહેરની આગાહી. દેશના ઉત્તરી ક્ષેત્રમાં ગાઢ ધુમ્મસના કારણે અનેક ટ્રેનને અસર. સમાચાર વિગતવાર. સમગ્ર વિશ્વમાં ધામધૂમ, ઉત્સાહ, આતશબાજી, સાંસ્કૃતિક કાર્યક્રમો અને આનંદની સાથે નવા વર્ષનું સ્વાગત કરવામાં આવ્યું. સૌથી પહેલા પ્રશાંત ક્ષેત્રના કિરીબતીમાં નવા વર્ષનું સ્વાગત કરાયું. નવા વર્ષનો સ્વાગત સમારોહ અમેરિકી સમોઆમાં સૌથી છેલ્લે યોજાયો હતો, જ્યારે સિડનીથી લંડન સુધી નવા વર્ષને આશા અને આકાંક્ષાઓની સાથે ઉજવવામાં આવ્યું. તો ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડ પહેલું મુખ્ય શહેર હતું, જ્યાં ભવ્ય આતશબાજી અને ધામધૂમ સાથે નવા વર્ષની ઉજવણી કરવામાં આવી. ઓસ્ટ્રેલિયાના સિડનીમાં ઘડિયાળનો કાંટો રાત્રે 12 વાગ્યાના ટકોરે પહોંચ્યો તરત જ આતશબાજી અને રોશનીથી હાર્બર બ્રિજ અને ઓપેરા હાઉસ ઝગમગી ઉઠ્યું હતું. દુબઈમાં વિશ્વના સૌથી ઊંચા સ્કાયસ્ક્રેપર બુર્જ ખલીફા પર નવા વર્ષના સ્વાગત માટે ભવ્ય આતશબાજી અને રોશની કરવામાં આવી. લંડનમાં પણ કડકડતી ઠંડી વચ્ચે ટેમ્સ નદીના કાંઠે ભવ્ય આતશબાજી કરવામાં આવી. આ તરફ ભારતમાં નવું વર્ષ ઉત્સાહ સાથે ઉજવાયું. મુંબઈમાં અરબ સાગરના કાંઠે હજારો લોકોએ નવા વર્ષનું સ્વાગત કર્યું, જ્યારે દિલ્હીના કનોટ પ્લેસ અને હૌજ ખાસ જેવા મહત્વના સ્થળો પર ઘણી અવરજવર જોવા મળી. રાજધાનીમાં પણ નવા વર્ષ નિમિત્તે લોકોની ભીડને જોતા સુરક્ષાની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. દરમિયાન સમૃદ્ધ વર્ષની પ્રાર્થના માટે હજારો શ્રદ્ધાળુઓ મંદિરોમાં દર્શન માટે પહોંચ્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી narendra modiએ આજે નવા વર્ષ 2025ના અવસરે લોકોને શુભેચ્છાઓ પાઠવી હતી. એક સોશિયલ મીડિયા સંદેશમાં રાષ્ટ્રપતિએ નાગરિકોને એક ઉજ્જવળ ભવિષ્ય બનાવવા સાથે મળીને કામ કરવાની પોતાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો. ભારત અને વિશ્વ માટે વધુ સમાવેશક અને ટકાઉ ભવિષ્યની પણ સુશ્રી મુર્મુએ પ્રાર્થના કરી હતી.
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે નવા વર્ષને દેશની પ્રજાસત્તાક યાત્રામાં એક મહત્વનો વળાંક ગણાવ્યો હતો. તેમણે ઉલ્લેખ કર્યો કે આ વર્ષ આપણા સંવિધાનની શતાબ્દીનો છેલ્લો ત્રિમાસિકમાં પ્રવેશનું પ્રતીક છે. તેમણે કહ્યું, આપણે વર્ષ 2047માં વિકસિત ભારતની દિશામાં આગળ વધીએ અને સંવિધાન નિર્માતાઓના દ્રષ્ટિકોણને સાકાર કરવા માટે ફરી સમર્પિત થઈ જઈએ તે સમય હવે આવી ગયો છે. નવા વર્ષમાં નાગરિકોને સારું સ્વાસ્થ્ય અને સમૃદ્ધિની પ્રાર્થના કરતા પ્રધાનમંત્રી મોદીએ આ વર્ષ તમામના જીવનમાં નવી તક, સફળતા અને અઢળક ખુશીઓ લાવશે તેવી આશા વ્યક્ત કરી હતી. સરકારે આજથી One Nation One Subscription ONOS યોજનાનો પ્રારંભ કર્યો છે. આ યોજનાનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને સિંગલ સબસ્ક્રિપ્શન પ્લેટફોર્મ અંતર્ગત સંશોધનપત્ર, જર્નલો અને શૈક્ષણિક સામગ્રી સહિત વ્યાપક ડિજિટલ જ્ઞાન સંશોધનો સુધી અવિરત પહોંચ ઉપલબ્ધ કરાવવાનો છે. આ યોજનાથી વિવિધ જગ્યાએ સબસ્ક્રિપ્શન લેવાની જરૂર નહીં પડે. વિશ્વવિદ્યાલયો અને આઈઆઈટી સહિત સરકારી સહાય પ્રાપ્ત ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાના 1 કરોડ 80 લાખ વિદ્યાર્થીઓને આ પહેલના ભાગરૂપે વિશ્વભરના ટોચના જર્નલમાં પ્રકાશિત સંશોધન પત્રોને જોવાની સુવિધા મળશે. આ અંગે મુખ્ય વૈજ્ઞાનિક સલાહકાર પ્રોફેસર અજયકુમાર સુદે વધુ માહિતી આપી હતી.
फेज 1 में हमने सारी रिसर्च सेंट्रल और स्टेट गवर्नमेंट की जितनी रिसर्च इंस्टीट्यूट्स, यूनिवर्सिटीज, कॉलेजेस सबको मिलाया। उसको एक्सपीरियंस करके हम फेज 2 में हमारी जो प्राइवेट यूनिवर्सिटीज और कॉलेजेस हैं उनको हम देखेंगे कि कैसे मिलाया जाए फेज 2 में। और फेज 3 जब होगा कि जब आपके कोई भी नागरिक देश का अगर वो नॉलेज को एक्सेस करना चाहता है, कर पाए, तो वो फेज 3 होगा। तो पहले 3 साल हमने फेज 1 किया है, उसके बाद फेज 2 और उसके बाद फेज 3।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ભારતનું માળખાકીય ઉત્પાદન નવેમ્બરમાં 4 મહિનાના ઉચ્ચ સ્તરે પહોંચ્યું છે, જેનું દેશના ઔદ્યોગિક ઉત્પાદનમાં યોગદાન અંદાજે 40% જેટલું છે. નવેમ્બર દરમિયાન આઠ મુખ્ય ક્ષેત્રોમાંથી છ ક્ષેત્રમાં વૃદ્ધિના કારણે આ સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. સિમેન્ટ, કોલસો, વીજળી, રિફાઇનરી, ચીજવસ્તુઓ અને ખાતરના ઉત્પાદનમાં સકારાત્મક વૃદ્ધિ નોંધાઈ છે.
વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલયના આંકડાઓ મુજબ નવેમ્બરમાં 8 મુખ્ય ઉદ્યોગોનો સૂચકાંક 4.3% વધ્યો છે. આ ઓક્ટોબરની સરખામણીએ 3.7% વધુ છે. સપ્ટેમ્બરમાં 2.4%ની વૃદ્ધિ અને ઓગસ્ટમાં 1.5%ની સરખામણીએ આ મહત્વનો સુધારો છે. જ્યારે કોલસાનું ઉત્પાદન 7.5%, પેટ્રોલિયમ રિફાઇનરી ઉત્પાદન 2.9%, ખાતર 2%, સ્ટીલનું 4.8% અને સિમેન્ટનું ઉત્પાદન 13% વધ્યું છે. ઉપરાંત વીજળી ઉત્પાદન 3.8% વધ્યું છે. વિશ્વના સૌથી મોટા આધ્યાત્મિક મેળાવડા તરીકે ઉજવાતો મહાકુંભ મેળો આસ્થા, સંસ્કૃતિ અને પ્રાચીન પરંપરાનું આકર્ષક સંગમ છે. હિન્દુ પૌરાણિક કથાઓમાં મૂળ આ પવિત્ર મેળો 12 વર્ષમાં એક વખત થાય છે, જે ભારતના હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજ ચાર ધાર્મિક શહેરો વચ્ચે યોજાય છે. 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી સુધી પ્રયાગરાજ ફરી એકવાર આ ભવ્ય ઉજવણીનું કેન્દ્ર બનશે. લાખો યાત્રાળુઓ અને મુલાકાતીઓની ભક્તિ, એકતા અને ભારતના જીવંત આધ્યાત્મિક વારસાના ગહન પ્રદર્શનના સાક્ષી બનશે. અંદાજે 45 કરોડ મુલાકાતીઓની અપેક્ષા સાથે સલામત અને સમૃદ્ધ અનુભવ સુનિશ્ચિત કરવા વ્યાપક તૈયારીઓ ચાલી રહી છે. આ વર્ષના કુંભમેળામાં 2000 ડ્રોન સાથેનો અદ્ભુત ડ્રોન શો પણ દર્શાવવામાં આવશે, જે પ્રયાગ મહાત્મ્ય અને સમુદ્ર મંથનની સુપ્રસિદ્ધ વાર્તાઓનું વર્ણન કરશે. એઆઈ સંચાલિત કેમેરા, અંડરવોટર ડ્રોન જેવી અદ્યતન સિસ્ટમ્સ 24/7 દેખરેખ પૂરી પાડશે. દરમિયાન ટેન્ટ સિટીમાં રોકાણ માટે ઓનલાઈન બુકિંગ 10 જાન્યુઆરીએ આઈઆરસીટીસી જેવા પ્લેટફોર્મ દ્વારા ખુલશે. ભારતીય હવામાન વિભાગે આજે પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી અને ઉત્તરપ્રદેશમાં શીતલહેરની આગાહી વ્યક્ત કરી છે. હિમાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરાના કેટલાક ભાગમાં આગામી 2થી 3 દિવસ દરમિયાન રાત્રે અને સવારના સમયે ગાઢ ધુમ્મસ છવાઈ શકે છે. હવામાન વિભાગે આજે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં શીતલહેર રહેવાની પણ સંભાવના વ્યક્ત કરી છે. વિભાગના જણાવ્યા મુજબ આગામી 24 કલાક પશ્ચિમી હિમાલયન ક્ષેત્ર અને ઉત્તર પશ્ચિમ ભારતના મેદાની વિસ્તારમાં ઓછામાં ઓછું તાપમાન રહેશે, પરંતુ ત્યારબાદ ધીમે ધીમે 2થી 5 ડિગ્રી સેલ્સિયસની વૃદ્ધિ જોવા મળી શકે છે. દેશના ઉત્તરી ક્ષેત્રમાં ગાઢ ધુમ્મસના કારણે અનેક ટ્રેનની અવરજવર પર અસર થઈ છે. ભારતીય રેલવેના જણાવ્યા મુજબ દિલ્હી આવનારી 22 ટ્રેન 2 કલાક સુધી મોડી ચાલી રહી છે, જેમાં Ayodhya express, Patalkot express, Kaifiyat express, Telangana express અને પદ્માવતી એક્સપ્રેસ સામેલ છે. મુસાફરોને સ્ટેશન પર જતા પહેલા ટ્રેનની નવી સ્થિતિ જાણવા સલાહ આપવામાં આવી છે.
જમ્મુ કાશ્મીરના રિયાસી જિલ્લાના કટરામાં રોપ વે પ્રોજેક્ટ વિરુદ્ધ આંદોલન બંધ કરાયું છે. અમારા જમ્મુના સંવાદદાતાએ જણાવ્યું છે કે સરકાર અને સંઘર્ષ સમિતિના સભ્યો વચ્ચે થયેલી સમજૂતી બાદ ગઈકાલે સાંજે સાતમા દિવસે આંદોલન બંધ કરાયું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સમગ્ર વિશ્વમાં ધામધૂમ, ઉત્સાહ, આતશબાજી, સાંસ્કૃતિક કાર્યક્રમો અને આનંદની સાથે નવા વર્ષનું સ્વાગત કરવામાં આવ્યું. સરકાર દ્વારા આજથી વન નેશન વન સબ્સ્ક્રિપ્શન યોજનાનો પ્રારંભ કરાયો. દેશનું માળખાકીય ઉત્પાદન નવેમ્બર મહિનામાં ઉચ્ચ સ્તરે પહોંચ્યું. પ્રયાગરાજના કુંભમેળામાં આ વર્ષે 2000 ડ્રોન સાથેનો ડ્રોન શો યોજાશે. પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી અને ઉત્તરપ્રદેશમાં આજે શીતલહેરની આગાહી. દેશના ઉત્તરી ક્ષેત્રમાં ગાઢ ધુમ્મસના કારણે અનેક ટ્રેનને અસર. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.